હયલેલે લટો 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 હાલો બન કી ગયો હાલો હા હા ચાલુ રાખો તમે હાલે જાઓ એ સાળા બેરા બરાય કે ઓડીમાં આવી ગયા સુની આવની વાળી તમે ચાલુ રાખો ભૂકાઈ હવે ગોઠોમાં માણસ છે હું એ બોલો તમે બોલો ઓડી બોલો યુટ્યુબમાં અપલોડ કર Lâu nè bay Lâu nè, bay lò nèo bay lò bay tôi Lâu lò bay lò bay lò bay lò bay lò bay cái bay lò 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 Lâu lò bay lò lâu lò bay lò bay lò bay lò lâu અને પછી ગોલ ફોલે કઈ આવવા નથી ઉતાણી બુતાણી પલાય થઈ જવાનો કઈ કરે છે સુમલા કાઈ પાસે સુમલા હે સુમલા તાર પાસે છે આય આય સાંજી બોલ બોલ કાઈ બોલ બોલ છે બોલો હેલો ઓરી હે

શું જવા દે હોય આ બહુ થાય હડ હડ ઓય તો મારો પૂજી ઘરે લાવ આયે પાસે પણ બાદ લઈ સુ ગડ અકા અટાડે ને ઉભા ને